બ્રહ્મવાદીની પૂજ્ય હેતલદીદીની પાવન નિશ્રામાં લાયન્સ ક્લબ ચીખલી દ્વારા તેજસ્વીની સંસ્કૃતિ ધામ ખાતે સેવા મેગા પ્રોજેક્ટનું સફળ આયોજન, વિદ્યાદાન અને દ્રવ્યદાન કરી પરમાત્માનો સુંદર સંદેશ આપ્યો હતો. ડાંગ સુવર્ણા લાયન્સ ક્લબ ચીખલી દ્વારા તેજસ્વીની સંસ્કૃતિ ધામ વસુર્ણા ખાતે એક વિશાળ સેવા કાર્યક્રમ સફળતાપૂર્વક યોજાયો. સંસ્કૃતિ ધામ તથા આસપાસના અંતરિયાળ વિસ્તારના વિદ્યાર્થીઓ અને લોક સમુદાય માટે અનેક મહત્વપૂર્ણ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી. બ્રહ્મવાદીની હેતલ દીદીના માર્ગદર્શન અને તેજસ્વીની આશ્રમધામના બહેનો સક્રિય સહયોગથી સમગ્ર કાર્યક્રમ ખૂબ જ સંયમિત અને સુંદર રીતે પાર પાડવામાં આવ્યો. કાર્યક્રમના મુખ્ય focus rain water harvesting project કાર્યાન્વિત કરાયો. આશ્રમ શાળા અને વધઈના પ્રકૃતિ છાત્રાલયમાં ત્રીસ હજાર રૂપિયાથી વધુ કિંમતની નોટબુક તથા સેનેટરી પેડનું વિતરણ કરાયું. વિદ્યાર્થીઓના શિક્ષણ અને આરોગ્ય બંને માટે ઉપયોગી બનતી આવી સામગ્રીને ખૂબ જ આનંદ સાથે ગ્રહણ કરવામાં આવી. ડિસ્ટ્રિક્ટ તરફથી મળેલ ત્રીસ કીટ અનાજ કઠોળ ભારત સેવા આશ્રમ સંઘ ગંગપુર ખાતેના વિદ્યાર્થીઓ માટે વિશેષ સિત્તેર હજાર અનાજ દાન કરાયું હતું. તેજસ્વીની ધામ પરિવાર લાયન્સ ક્લબ ચીખલીના તમામ સભ્યોને હાર્દિક અભિનંદન અને આભાર વ્યક્ત કર્યો.